નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. Bodeli હરખલી કોતરની સફાઈ કામગીરીને લઈને ખુલ્લી પડી તંત્રની પોલ. બોડેલીમાં તંત્ર દ્વારા ચોમાસાની શરૂઆત થતાના થોડા દિવસ પહેલાં પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી હતી, જેમાં હરખલી કોતરની પણ સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી. પરંતુ હરખલી કોતરના હાલના દ્રશ્યો જોતા એવું લાગી રહ્યું છે કે કામગીરી દેખાડાની નામ માત્ર જ હતી. કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા વારંવાર જાતે હરખલી કોતરની મુલાકાત લઈને આ કોતરની સાફ સફાઈ અને અંદરની પાઇપલાઇન જે કાદવ કિચડ અને કચરો ભરાઈ ચોકઅપ થયેલ છે એની સાફ સફાઈ કરવા આદેશ આપ્યો હોવા છતાં કેટલું એમના આદેશનું પાલન તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો. અલીપુરા ચાર રસ્તા પર થઈ પસાર થતી હરખલી કોતરની પાઇપલાઇન કાદવ કિચડ અને કચરાથી જામ છે. તેમજ આ કોતર બજારનો રસ્તો ક્રોસ થઈને પોસ્ટ ઓફિસ અને દેવડા હોસ્પિટલના પાછળના ભાગે રહીને મનીષ માર્કેટની વચ્ચેથી વરસાદી પાણી તેમજ ગટરના પાણીના આ પાઇપો જામ હોવાથી વરસાદી પાણી તેમજ ગટરના પાણીનો પૂરતો નિકાલ થતો નથી, જેને લઈને ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા ઊભી થાય છે. તેમજ હરખલી કોતર ઉપર અને આજુબાજુમાં કરવામાં આવેલ મસ્ત મોટા દબાણો પણ આ પાણી ભરાવાની સમસ્યામાં ખૂબ મોટો ભાગ ભજવે છે. કલેક્ટર મેડમ દ્વારા જાતે આ હરખલી કોતરની દશા જોઈને આ કોતરને તાત્કાલિક ધોરણે સાફ સફાઈ કરવા માટે જે તે તંત્રને સૂચન આપેલ, પરંતુ ફક્ત કોતરને બહાર બહારથી થોડી ઘણી સાફ કરીને દેખાવ પૂરતું જિલ્લા કલેક્ટરના સૂચનનું પાલન કર્યું હોય એવું લાગી રહ્યું છે. તેમજ આ વખતે મેઘરાજા Bodeli પર પ્રસન્ન થઈને અતિશય પ્રેમ વરસાવે તો બોડેલીમાં પૂર જેવી દહેશત સેવાશે એવી લોકવાત જોવા તેમજ સાંભળવા મળી રહી છે. ધન્યવાદ.